નમસ્કાર. ધોરણ 8, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 2, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, સ્વાધ્યાય. ક્વેશ્ચન 1, ખાલી જગ્યા પૂરો. 1. સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. 2. નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. તો જવાબ છે નાઇટ્રોજન. આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો જવાબ છે ઈસ્ટ. કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબ છે બેક્ટેરિયા. ક્વેશ્ચન 3, કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્યો સાથે જોડો. તો કોલમ એ છે બેક્ટેરિયા, રાઇઝોબિયમ, લેક્ટોબેસિલસ, ઈસ્ટ, પ્રજીવ, વાયરસ, એન્ટીબોડીનું ઉત્પાદન. કોલમ બી, નાઇટ્રોજન સ્થાપન, દહીં જમાવવું, બ્રેડનું બ્રેકિંગ, મલેરિયાકારક, કોલેરાકારક, એડ્સકારક. પહેલામાં ઈ, બીજામાં એ, ત્રીજામાં બી, ચોથામાં સી, પાંચમામાં ડી અને છઠ્ઠામાં એફ. ક્વેશ્ચન 4, શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો કેવી રીતે જોવામાં આવે છે? ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધનનો ઉપયોગ થાય છે. ક્વેશ્ચન 5, સૂક્ષ્મજીવોના સમૂહ કયા કયા છે? સૂક્ષ્મજીવોના સમૂહ ચાર છે: બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ જણાવો. તો તે સૂક્ષ્મજીવો છે રાઇઝોબિયમ અને ઓઝોબેક્ટર બેક્ટેરિયા, એનાબીના અને નોસ્ટોક નીલહરિત લીલ. ક્વેશ્ચન 7, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે 10 વાક્યો લખો. આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે 10 વાક્યો. આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા ખૂબ ઉપયોગી છે. ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી સ્વચ્છ અને ઉપયોગી પદાર્થમાં ફેરવવામાં આવે છે. ઇડલી, ઢોકળા, ખમણ, ઢોસા બનાવવા ઈસ્ટનો ઉપયોગ થાય છે. મશરૂમ નામની ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરવા માટે વપરાય છે, થાય છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનની માત્રા વધારી જમીનની ફળદ્રુપતા વધારે છે. પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન નામની એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. ઈસ્ટનો ઉપયોગ ચીઝ, પનીર, બ્રેડ અને કેક બનાવવા માટે થાય છે. કેટલાક બેક્ટેરિયા અને ફૂગ જમીનની ફળદ્રુપતા જાળવી રાખવામાં મદદ કરે છે. ક્વેશ્ચન 8, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંક નોંધ લખો. તો રોગકારક બેક્ટેરિયાના લીધે ટાઇફોઇડ, કોલેરા, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. લીલ પાણીમાં ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. બેક્ટેરિયા અને ફૂગના લીધે ખોરાક, શાકભાજી અને વિવિધ ફળો બગડે છે. ક્વેશ્ચન 9, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ?
બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલી દવા કે જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મ જીવાણુઓને નષ્ટ કરે છે, આ પ્રકારની દવાને એન્ટીબાયોટિક્સ કહે છે. એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કોઈ સારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ડૉક્ટરે જેટલી માત્રામાં અને જે સમયે દવા લેવાનું કહ્યું હોય તે મુજબ જ દવા લેવી જોઈએ. એન્ટીબાયોટિક્સ બિનજરૂરી લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ જાય છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમે તો ચેનલ પર ભણવા સિવાયના આર્ટ એન્ડ ક્રાફ્ટ, સાયન્સ, કાગળમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવવાના સરસ મજાના વીડિયો અવેલેબલ છે, જેનું નામ છે સાયન્સ એક્સપેરિમેન્ટ નામનું પ્લેલિસ્ટ છે, જઈને ચેક કરી શકો છો. જો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.